આજે આ બેઠકમાં જે ચર્ચા થઈ, અમને જે કીધું કે રૂપાલાને નહીં બદલવામાં આવે, કઈ રીતે આખી વાતને જોઈ રહ્યા છો?
આખી વાત એ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય અને ત્યાં નહીં ટિકિટ રદ થાય તો એને હરાવવામાં આવશે. અમારે ટિકિટ રદ કરવામાં આવશે અને અમારે ભાજપથી કોઈ મતલબ નથી, ખાલી રૂપાલા એક જ ટાર્ગેટ છે અને રાજકોટમાં રૂપાલાને બદલે અને બીજા કોઈ પણ ઉમેદવારી આપશે તો અમે એના સાથે છીએ.
બાપુ, આમાં અત્યારે જે પુરુષોત્તમ રૂપાલાનો જે વિડીયો વાયરલ થયા બાદ મિટિંગ ક્ષત્રિય સમાજ ભેગો થયો, તો આ મુદ્દો માત્ર જે વાયરલ વિડીયો થયો અને જે તમારું જે લાગણી દુભાઈ એ જ મુદ્દો છે અત્યારે, કે બીજો અન્ય આપણે લોકસભાની ચૂંટણીમાં ટિકિટ બાબતે કોઈ ચર્ચા કરી?
ના, એનો કોઈ મુદ્દો નથી. સાંભળો, લોકસભામાં કોઈ ટિકિટ અમને મળી નથી, સમાજના સંગઠનમાં ક્યાંય સ્થાન નથી મળ્યું, તોય રાજપૂત સમાજ શાંત બેઠો છે, કારણ કે સમજુ સમાજ છે. અમુક સમાજમાં બબે ટિકિટો મળી તોય વિરોધ કરે છે, તોય અમે શાંતિથી બેઠા. આજ અમારી ઇજ્જત ઉપર ગયા છે, બા દીકરી બેટી ઉપર ગયા છે, ત્યારે અમારે આ વિરોધ કરવો પડશે ને એમાં માફ કરવામાં નહીં આવે. અને અમે કોઈ નેતા છીએ, આગેવાનો છીએ, પણ સમાજ માફ નહીં કરે ને સમાજ ભેગા છીએ, સમાજ માફ કરે તો જ માફ કરે, બાકી માફ કરવામાં નહીં આવે.
બાપુ, 26 બેઠકોમાંથી 2 બેઠકો બાદ કરવામાં આવે કે જે અનામત છે, બાકી 24 બેઠકો રહી, એક પણ ટિકિટ સમાજને આપવામાં આવી નથી. એ કઈ માંગ કરવામાં આવી હતી ભૂતકાળમાં?
અમે
કોઈ પણ પક્ષ પાસે?
માગણી અમે મૂકી હતી, પણ અમારી નથી મંજૂર કરી, બીજા સમાજમાં નથી આપી, તોય અમે શાંત બેઠા હતા. તોય અમે ભાજપ 80% રાજપૂત ભાજપ ભેગા છે, તોય અમે કોઈ આવેદન કે આલોદન કે કંઈ નથી કર્યું. પણ જ્યારે અમારી અસ્મિતા ઉપર અને અમારી ઇજ્જત ઉપર જાય અને જો અમે ચૂપ રહીએ તો પછી અમારે કોઈ અમારું અસ્તિત્વ રહેતું નથી. એટલે આ વસ્તુમાં માફ કરવામાં નહીં આવે અને એને રદ કરે, કારણ કે આવડો મોટો સમાજ, જો પરસોત્તમ રૂપાલા, મોદી સાહેબને અમિત સાહેબને કહું છું કે જો આ સમાજ કરતાં તમને પરસોત્તમ રૂપાલા વાલો હોય તો પછી પરિણામ ભોગવવાની તૈયારી રાખજો.
રાજ્યભરમાં 17% જેટલા વોટ છે એવું કીધું.
17% વોટ નથી, અમારો 60% વોટ છે, કારણ કે એક એક રાજપૂત જોડે 10-10 જણા માણસો છે કે અંગત અન્ય જ્ઞાતિના એ અમારા ભેગા, અમે કહીએ અહીંયા સવાર તો સવારે સાંજ જોડે એવા સંબંધ છે. એટલે
તમે કીધું એ પ્રમાણે મોટા પ્રમાણમાં વોટિંગની સંખ્યા છે તમારી. રૂપાલાને નહીં બદલે તો અન્ય 25 સીટ ઉપર તમે ભાજપના સમર્થનમાં કે ભાજપના વિરોધમાં અન્ય 25 સીટ?
બીજી અન્ય સીટો અમે ખાલી રૂપાલા પૂરતા જ, ખાલી રાજકોટ સીટ પૂરતું જ વાત છે. બાકી બધે જ્યાં જે પણ ભાજપના જે વિચારશ્રેણી, રાજપૂત સમાજની જે પણ પાર્ટીમાં વિચારશ્રેણી હોય એના સાથે છીએ.
ઓકે.
આજે નિર્ણય છે સર્વ રાજપૂત સમાજનો નિર્ણય છે.
આજે સમગ્ર રાજપૂત સમાજની દરેક નાની મોટી સંસ્થાના 90 સંસ્થાના બધા આગેવાનો છે અત્યારે જે ભેગા થયા છે, અને એ બધાએ નિર્ણય લીધો છે કે આને માફ કરવામાં નહીં આવે અને માફ કરવા નથી. પરસોત્તમ રૂપાલા બદલાય એ એક જ વાત છે.
બાપુ, એમના પરસોત્તમ રૂપાલાએ જ્યારે આ વાણી વિલાસ કર્યા અમુક કલાકો અને દિવસ બાદ પછી એમને માફી પણ માંગી હતી. અને હવે આપણે જે નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં તમામ જિલ્લા તાલુકામાં આપણે પૂતળા દહન કરીશું, એ માફી અંગે તમે શું કહો છો? અને બીજી વસ્તુ કે પૂતળા દહનનો કાર્યક્રમ ક્યારથી શરૂ કરશો તમે?
માફી જે માગી છે ને એ માફી નથી. માફીમાં એમણે એમ કીધું કે ભાઈ રાજપૂત સમાજને દુઃખ થયું તો હું માફી માગું છું, નહીંતર પોતાને દિલથી દુઃખ થયું છે કે મારાથી ખોટું થઈ ગયું છે, એટલે માફી ખાલી. અને અહીંયા અત્યારે ગરજ છે એટલે માફી માગે છે, બાકી પાછા એ જ રંગમાં આવી જાય એટલે માફ કરવામાં ના આવે, કારણ કે જેટલી વાર રાજપૂતે માફ કર્યું છે ને તેથી આ જ ભોગવવાનું આવ્યું છે, એટલે આજે ફેર માફ કરવાનું નથી આવતું.